નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રોંગ સાઈડમાં આવવા જેવી સામાન્ય બાબતે પોલીસે યુવકને માર મારીને અધમુવો કર્યો હતો. આ ઘટનાએ અનેક સવાલ ઊભા કર્યા છે. અમદાવાદમાં પોલીસની ગુંડાગીરીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. બે પોલીસ કર્મીઓએ એક યુવકને લાકડીથી ઢોર માર માર્યો હતો. પોલીસ કર્મીઓનો યુવકને નિર્દયતાપૂર્વક માર મારતો વીડિયો વાયરલ થયો છે. હીરાબાઈ માર્કેટમાં દીવાન બલ્લુભાઈ રોડ ઉપરની આ ઘટના છે. રોંગ સાઈડમાં આવવા જેવી સામાન્ય બાબતે પોલીસે યુવકને માર મારીને અધમુવો કર્યો હતો. આ વિડીયોમાં ખુલ્લો પ્લોટ દેખાઈ રહ્યો છે, જ્યાં બે પોલીસ કર્મીઓ છે અને એક યુવક છે. બંને પોલીસકર્મી ક્યારેક યુવકને લાતો વડે મારે છે તો ક્યારેક લાકડી વડે. યુવકને બેફામ માર મારવામાં આવી રહ્યો છે. પોલીસ એ રીતે વર્તન કરી રહી છે કે જે રીતે ગુંડાઓ વર્તન કરતા હોય.